નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના બરાનપુરાના રહેવાસી સપનામાસી દ્વારા ભવ્ય દશા માતાજીના આગમનનું આયોજન કરવામાં આવ્યું હતું. પાણીગેટ બાઉચાવાડમાં રહેતા તેમના માતાના ઘરે માતાજીની સ્થાપના કરવાની હોય ભવ્ય આગમન યાત્રા માતા દશામાની યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. Vadodara ના નગરજનોએ પણ સપના માસીના દશામાના આગમનમાં માતાજીના દર્શનનો લાભ લીધો હતો અને પૂજા અર્ચનાનો લાભ લીધો હતો. માતાજીને સપના માસી દ્વારા પ્રાર્થના કરવામાં આવી છે.
મારી Vadodara સંસ્કારી નગરીના તમામ ભાઈઓ બહેનોને જય માતાજી, જય બહુચરમાં. આજે વીસ તારીખ વીસ તારીખ છે અને અમે પાણીગેટ બાવચાવાડથી દશામાનું આગમન કર્યું. તમામ પોલીસ, પાણીગેટના તમામ પીઆઈ, તમામ પોલીસ સ્ટેશનના અધિકારીએ ફૂલ સપોર્ટ કર્યો. માતાજીનું સરસ આગમન કરવા કરાયું, સરસ રીતે બધી રીતના પૂર્ણ કર્યું અને જ્યાં એમનું વિરામ હતું શિવશક્તિ મોલ, ત્યાં પહોંચાડી દીધા. માતાજી ઘરે લઈ આવ્યા.
આશરે કેટલા વર્ષ બેસાડવામાં આવે છે?
આશરે હું વીસ વર્ષથી મારા મમ્મીના ઘરે બેસાડું છું. હું રહું છું બરાનપુરા, શિવાજી ચોક, સિદ્ધેશ્વર મહાદેવની ગલી. મારા પિયરમાં મારી મમ્મીના ઘર મારા માતાજીનું મહળ છે, ત્યાં માતાજી બેસાડું છું. પંદરથી વીસ વર્ષ થયા મને માતાજી.
Vadodara ની નગરીમાં શું કહેવું?
Vadodara નગરી, સંસ્કારી નગરીમાં હું એટલું કહેવા માંગુ છું કે જે અમદાવાદમાં જે અત્યારે પ્લેન ક્રેશ થયો, પછી Vadodara માં જે દુર્ઘટના થઈ, હરની બોટકાંડ, હું તો કહું બે હજાર છવ્વીસ આવે તો કોઈ એવી દુર્ઘટના ના થાય. Vadodara સંસ્કારી નગરી શું, અને ઇન્ડિયામાં કોઈને કોઈ જાતનું નુકસાન ના આવે. બે હજાર પચીસ તો આજે બહુ જ દુઃખ જેવું જ હતું, વાત વાત જ દુઃખ જેવી છે. પણ બે હજાર છવ્વીસ આવે તો કોઈને માં દશામાં દુઃખ દર્દ બધું સારી રીતના કરે.
આ કયું વર્ષ છે તમારું?
આ મારે વરસ છે અઢારમું.